રાજકોટ આગકાંડ બાદ તમામ સ્થાનિક ઓથોરિટી દ્વારા પોતાના વિસ્તારમાં ચાલતા મેળાઓ અને રાઇડ્સ બંધ કરાવી દેવામાં આવી છે. જે લોકો પાસે પૂરતી પરમિશન નથી તે સમજ્યા, પણ ઘોડા છૂટ્યા બાદ તબેલે તાળા મારવા જેવી કાર્યવાહી ઓથોરિટી દ્વારા કરવામાં આવી રહી છે. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર મેળો નાખનાર સંચાલક ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યા છે, જેમનું કહેવું છે કે તેમની પાસે જરૂરી તમામ પરમિશન હોવા છતાં ઓથોરિટીએ મૌખિક સૂચના આપી તેમનો મેળો બંધ કરાવી દીધો છે.
અને અમે ટોટલ રિવરફ્રન્ટમાં જે પેમેન્ટ ભર્યું છે, 1 કરોડ 64 લાખ રૂપિયા ભર્યું છે અને 10 દિવસ જ ખાલી અમારો મેળો ચાલુ રહ્યો અને અમારે 23/6 છેલ્લી તારીખ છે. તો આ અમારું જે એટલું બધું નુકસાન જાય છે, એના માટે અમે ઈચ્છીએ છીએ કે સરકાર સુધી અમારી કામમાં વાત પહોંચે અને અમને જે મંજૂરી છે એ ચાલુ કરવા માટે.
રાજ્યમાં તમામ પરમિશન ધરાવતા 40 મેળાઓ બંધ કરાવાતા હજારો પરિવારોને તેની અસર થઈ છે.
સમજો કે આ જે કાંડ બન્યો એ પછી તાત્કાલિક અસરથી સરકારે મોખી તાલુકાના બધાના મેળા બંધ કરાવી દીધા છે. એના કારણે લગભગ લગભગ સમજી લો 25 એક હજાર ઘર પરિવાર બેઘર બેરોજગાર થઈ ગયા છે મેળામાં.
તો અરજદારના વકીલનું કહેવું છે કે સરકારે મેળા બંધ કરાવતા સંચાલકોને રોજનું લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. ઓથોરિટી જવાબ આપતી નથી. જે લોકો ખોટું કરતા નથી તેમને કામ કરતા રોકી શકાય નહીં. Ashish Panchal, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.